નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડામાં આવેલ પંચમહાલ બેંકના કર્મચારીઓ દ્વારા એક કરોડ એકવીસ લાખ પાંત્રીસ હજારની ઉચાપત કરી અલગ અલગ એકાઉન્ટમાંથી રૂપિયા ટ્રાન્સફર કરી બેંક સાથે ચીટિંગ કરનાર આરોપી વિપુલ સોલંકી, કે જેઓ જાંબુઘોડાની પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જુનિયર ક્લાર્ક તરીકેની ફરજ બજાવતા હતા, તેમજ ક્લાર્ક કમ કેશિયર તરીકે નિલેશકુમાર જયંતિલાલ શાહ અને પંડ્યા દામિનીબેન હિરલકુમાર, કે જે બ્રાન્ચ મેનેજર અને આસિસ્ટન્ટ એકાઉન્ટ દરેકની ફરજ બજાવતા હતા. જેમાં ચાલુ નોકરી દરમિયાન આ લોકોએ બેંકમાં ગ્રાહકોના એકાઉન્ટમાંથી ફ્રોડ કરી એક કરોડ એકવીસ લાખ પાંત્રીસ હજારની ઉચાપત કરતા ઉચાપતની ગંધ ઉપલા અધિકારીઓ પાસે પહોંચતા તેઓએ જાંબુઘોડા ખાતે આવેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં તપાસ અર્થે ટીમ મોકલી હતી. જેમાં તપાસ કરતા બેંકમાં ઉચાપત થયેલી હોવાનું ભાંડો ફૂટતા અને આ બાબતની ગંધ ઉચાપત કરનાર જાંબુઘોડા ખાતે ભાડાના મકાનમાં રહેનાર વિપુલ સોલંકીને આવતા હવે શું થશેની બીકે વિપુલ સોલંકીએ જાંબુઘોડા ખાતે ભાડે રાખેલી રૂમમાં ફાંસો ખાઈ આત્મહત્યા કરવાની કોશિશ કરી ગળે ટૂંપો ખાતા, પરંતુ રામ રાખે તેને કોણ ચાખે તેમ વિપુલ સોલંકીની આત્મહત્યાનો પ્રયાસ નિષ્ફળ જતા વિપુલ સોલંકીને સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડ્યા હોવાનું જાણવા મળે છે. જ્યારે પોલીસ ચોપડે ઉચાપતની ફરિયાદ નોંધાતા જાંબુઘોડા પોલીસે ઉચાપતની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે.